ચાલો વળી પાછા એક વખત કોમેડીયન ભુરા કાકા આવી ગયા છે કોમેડી લઈને. જો આને મોટરસાયકલ છે પણ લાયસન્સ વિનાનું છે, એટલે અરહાઈ જાય તો આપણી કાંઈ જવાબદારી નહીં. એને એકસો આઠમાં નાખીને લઈ જવાના જ રહીએ, કારણ કે દવાખાના ભેગા જ કરો, કારણ કે એ અરહાઈ ગયા. ચાલો હવે આ મોટરસાયકલ લઈને સ્ટન્ટ કરે છે, પણ આવું બધું મોટરસાયકલ નો ખાય, કારણ કે ચોમાસો છે, ચારે બાજુ પાણી ભરેલા છે ને આ અરહાઈ ગયો. લ્યો, મોટરસાયકલ એ અરહાઈ ગયો અને પોતે અરહાઈ ગયો. નાખો એકસો આઠમાં, કરો દવાખાના ભેગો, બીજું શું હોય. પેલા આમ નો ભૂરા કાકાની મોજમાં આવવું હોય. જો વાહનની ખાસ જાળવણી રાખો તમે. અને જો આ મોઢું વયું ગયું અને ઠાઠું રહી ગયું, એવું બધું થાય, એટલે ખાસ ધ્યાન રાખવાની છે. આવું ન થવું જોઈએ. નાની ગલીમાં મોટરસાયકલ હાંકતા પહેલા ધ્યાન રાખજો, સામેથી કોક આવતું હોય, એમાં બેન હોય ને એની પાસે લાયસન્સ હોય, તમે શું કરો? હાલો, એની પાસે લાયસન્સ નથી, અરહાઈ ગયા ને બે. આવું છે મોટરસાયકલ હો, માણા તો એમને હતા. ચાલો આનું કામ બહુ ઊંચું છે, હેલ્મેટ પહેરીને દિવાલ પાડે છે, પણ પાછળની દિવાલ હલબલી ગઈ છે એની ખબર નથી ને એ અરહાઈ ગયો. વાહ ભાઈ વાહ, સરસ, તારું કામ બહુ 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 હાઈ ક્લાસ છે. નાખો એકસો આઠમાં નાખો એને. ચાલો દવાખાના ભેગો કરો. આનું કામ બધું બહુ મસ્ત છે. વાહ ભાઈ વાહ, ગાડેડું કહેવાય આને, ઘેટેડું કહેવાય. પણ એમાં એવું છે, દરવાજા વાળાની મિસ્ટેક છે, એને કાચ ફિટ ન કરાય દરવાજામાં. આમાં ઘેટેડાનો શું વાંક? હવે એને માથા જ મારવાના રહ્યા ને. ચાલો કાંઈ વાંધો નહીં. હવે ઘેટડા આજ તો ભૂરા કાકાની મોજમાં મજા છે, પણ જોતો ખરો તું ઓલી બાજુ કેનાલ છે, ખાપકી ગયો. આ સેલ્ફીના ચક્કરમાં તું જોતો ખરો અરહાઈ ગયો. હવે આમાં શું કરવાનું? તારું મોટરસાયકલ ને માર ચંપલ, બીજું શું હોય. વાહ ભાઈ વાહ. ચાલો દોડ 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 દોડ, પણ રિક્ષા તો જો, રિક્ષા તારી માથે ચડી ગઈ, રિક્ષા પડી ગઈ ઊંધી. વાહ ભાઈ વાહ, રિક્ષાને ઊંધી પાડી નાખી. આને પહેલવાન કહેવાય. ઓલા જન્મમાં લગભગ હે ને ડબલ્યુ ડબલ્યુ એફ માં હશે એવું લાગે છે મને. ચાલો બિલાડી આડી ઉતરે ને તો અપશુકન થાય, પણ બિલાડીને જ મોટર આડી ઉતરી તો ઈ અપશુકન બિલાડીને નો થયા કહેવાય. ચાલો ઓલે બેન અડહાઈ ગયા નાની મોટરમાં, નાખો એકસો આઠ માં, કરો દવાખાના ભેગા. આજ તો એકસો આઠ જ ભૂરા કાકાની મોજમાં આવે છે, ગજબ છે ભાઈ. વાહ ભાઈ વાહ. આ સાયકલ વાળો વિડીયો ઉતારે છે, પણ સાયકલ વાળો અરહાઈ ગયો, લગભગ ડોકું તૂટી ગયું છે ને ભોટું બોટું હે ને એને નાખો એકસો આઠ માં, કરો હોસ્પિટલ ભેગો. આવું બધું છે બધું, કાંઈ વાંધો નહીં. ચાલો આ નંદી મહારાજ બહુ ખારા થઈ ગયા છે, આખો રસ્તો રહ્યો એને બ્લોક કરી નાખ્યો છે ને કોઈ એને મળ્યું નહીં, એટલે હવે કૂતરાનો વારો કાઢ્યો છે, પણ કૂતરો બિચારો છે ને આ ભાગે ભાઈડા. વાહ ભાઈ વાહ, સરસ લ્યો. ચાલો એમાં શું છે, આ મશીન ચાલુ કરું તું, પણ ઓલા બે ડોબાનું કામ નતું ને એટલે એક ડોબું ભેગું લીધું કે ઢાંઢો છે, અને ઓલા બે ઢાંઢા જેવા છે. આ મશીનમાં બેઠો ઈ ઢાંઢો જ છે ભલામણા. આ ઢાંઢા પાસે મશીન ચાલુ કરાવે ઢાંઢો છે ને. જો નાઈટમાં કજિયો થઈ ગયો છે ને હારી પેટ નાઈટ ના આવી ગયા છે ને, જો આપણામાં આવી રીતે જોયો શેટેથી બહુ દેખાડો કરતા હોય, ધબધબાટી બોલાવતા હોય અને પડખે આવીને તો જો સાનું મુના ઉભા ઉભા ખાલી ભહી જ. આપણામાં એવું જ હોય, ખાલી દેખાડો જ કરી, બાકી તલવારો લાકડીઓ આપણે કાઢી નહીં. કારણ કે જો આ આખી નાઈટ ભેગી થઈ ગઈ છે, તમે જુઓ આ બાજુના કૂતરા આવી ગયા છે ને આ બાજુના કૂતરા આવી ગયા છે ને સામે સામે ધબધબાટી બોલે ને આવ્યા ત્યારે દોડતા દોડતા આવ્યા હતા અને પડખે આવી ગયા ને એટલે ખાલી ભણવાનું જ કામ કરે છે, બાકી બીજું કઈ છે નહીં. અને આપણામાં આવું જ હોય, છેટે હોય ને એટલે ધબધબાટી બોલાવતા હોય, નજીક જાય ને એટલે સાનું મુના થઈ જાય, આવું બધું છે. ચાલો હવે ઘર ભેગા થઈ જાઓ. હાલો નાઈટમાં કજિયો ન હોય, હંપીને ખાવ ભલામણા. આ કળિયુગ છે ભલામણા, આવું તો બધું હાલતું જ હોય.
તમારી શેરીઓમાં ઈ આવી જાય ને એની શેરીમાં તમે વયા જાઓ, બાકી નોખા પડો, છૂટા પડો, હાલો હવ હવ ને ઠેકાણે વયા જાઓ, પછી જાજુ ન હોય. આ કાયડો કૂતરો પાછો બહુ ડાયો થાય છે. હવે પણ પડખે જા ને તો વાહે વાહે ભહેસ તે વાહે ઊભો ઊભો બકાહા મારે. પડખે જા, પડખે જા એટલે ખબર પડે ઓલા તારા ડોહા બધા બહરા ચટી બોલાવા જાય છે. ચાલો જાન જાય છે ઊંટ માથે, એટલે આ બધા છે ને ઊંટમાં જાન જાય છે એટલે આપણે ઘોડાની આંકણે નો ઓલી હોય ઊંટની. એલા એલા વરાજાનો બાપો પડી ગયો કે વરાજો પડી ગયો, હા હા અરહાઈ ગયો, કાંઈ વાંધો નહીં, ઊંટે નથી પાડ્યો, ઓલો વાહે બેઠો તેને પાડ્યો. આ બેનને ગાડી નથી આવડતી, આવડે છે પણ બીજાની ગાડીઓ પાડતા આવડે છે, એને હાંકતા ઓછી આવડે છે, બીજાની ગાડીઓ પાડતા આવડે છે. બ્રેક ફેલ નથી થઈ, બાનું નો કાઢતા બેન, ખોટું બાનું નો કાઢતા, બાનું નહીં કાઢવાનું, ના બ્રેક બ્રેક ફેલ નથી થઈ. જો ઓલા ભાઈ જોવા આવ્યા ને તો બેન એમ કહે છે બ્રેક નથી લાગતી. આ બધું કહેવાનું. બાકી જો મોટરસાયકલ વાળાનું કામ ઊંચું છે, પણ સલમાન ખાન નો બનાવે ભાઈ, ઓલો અરહાઈ ગયો વાહે અમીર ખાન અરહાઈ ગયો. વાહ ભાઈ વાહ. ભૂરા કાકાની ચેનલમાં આવું ચાલવાનું છે. આપણી યુટ્યુબ ચેનલ છે કોમેડીયન ભુરા કાકા, સબસ્ક્રાઈબર કરો યાર, સબસ્ક્રાઈબર કરો. સરસ.